જી પદ્મકાંતભાઈ, સંવિધાન જે છે એને બદલવાની વાત છે ને પહેલા અમે તો કરી જ નથી. રાજસ્થાનના ઉપમુખ્યમંત્રી હતા, તેમણે કીધું હતું કે અમારે 400 થી વધારે સીટો જોઈએ છે, કારણ કે અમારે બંધારણ બદલવું છે. એ વખતના એમના આરએસએસ ના અનેક નેતાઓ એમ કીધું હતું કે 400 થી વધારે સીટો આવે તો અમે બંધારણ બદલવા માંગીએ છીએ. એટલે એમણે પોતે બંધારણ બદલવાની વાત કરી હતી ને એની અંદર જે છે સત્તાધારી પક્ષ ભાજપે પડછાટ ખાધી અને એનું જ પરિણામ છે કે જ્યારે માનનીય નરેન્દ્ર મોદીજી આપણા વડાપ્રધાન શ્રી છે, એમણે શપથ લેતા પહેલા સંવિધાનને પ્રણામ કર્યા. નહીતર આ જ એ લોકોની પાર્ટી છે કે જે લોકોએ સંવિધાનને બદલવાના પ્રયત્નો કર્યા હતા અને જ્યારે એમને પછડાટ ખાધી છે ત્યારે એને પ્રતીક રૂપે સંવિધાનની નકલ લઈ અને સંસદની અંદર બતાવવી એ સંપૂર્ણપણે લોકશાહીની રીત હતી અને એક આઈનો દેખાવો હતો, એક દર્પણ દેખાવું હતું કે તમે લોકોએ જે છે આ માન્ય જે છે બાબા સાહેબ આંબેડકરના બંધારણને જે તમે બદલવાની કોશિશ કરી હતી તેને દેશના લોકોએ જવાબ આપ્યો છે અને દેશના લોકોએ જવાબ આપ્યો જેના લીધે તમે જે છે એ પીછેહટ કરવી પડી છે, નહીતર આજે પરિસ્થિતિ કઈ જુદી હોત. અને એના માટે પ્રતીક રૂપે જે છે એ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ જો બતાવવામાં આવે તેમાં કોઈ જ વાંધો ના હોય. અને હું ફરીથી કહું છું કે રાષ્ટ્રપતિજી અને સ્પીકર પદની જે એમની જે ગરિમા છે એ ગરિમા પ્રમાણે એમણે જો સંસદની અંદર નિર્ણય લીધો હોત કે જે છે તમે જે કટોકટીની વાતો હતી, એ ભૂતકાળની જે વાતો એ હતી એ ભૂલી અને નવેસરથી હવે આવતા નવા ભારતની અંદર શું શું આપણે કરવાનું છે અને કઈ કઈ રીતે પ્રગતિઓ કરી શકીએ છીએ એ જો વસ્તુઓને સમર્થન આપ્યું હોત તો વધારે સારું હતું. પરંતુ તમે જોજો કે તમે રાષ્ટ્રપતિજીએ જે 50 મિનિટનું ભાષણ આપ્યું અને ઓમ બિરલાજીના જે વક્તવ્ય હતા એ જાણે સત્તાધારી પક્ષ ભાજપની અને કમલમમાંથી જે સ્ક્રિપ્ટ આવેલી હોય અને એ વાંચેલી હોય એ રીતની આખી જે સ્ક્રિપ્ટ હતી એ વાંચવામાં આવેલી હતી. છતાં બી કોંગ્રેસ અને જે સાથી પક્ષોએ એ વાતને સ્વીકારી કે રાષ્ટ્રપતિજીનું અભિભાષણ છે એ સાંભળવું એક પરંપરા છે અને એને શાંતિથી સાંભળવું જોઈએ. જી પદ્મકાંતભાઈ, સંવિધાન બદલાય ને તો એ સર્વસંમતિથી બદલાવવું જોઈએ. પહેલી તો વાત એ, ફક્ત તમારા ભાજપના નેતાઓ અને તમારા જે કાર્યકર્તાઓ છે એને ભેગા કરીને તમે સંવિધાન બદલવાની ચર્ચા કરો અને તમે જાતે જ જે પેલા ઘરના અંદર બારણામાં પૂરીને તમે જાતે જ નિર્ણય લઈ લો કે સંવિધાન બદલવું છે, તો એ રીતે સંવિધાન ના બદલાય. કોંગ્રેસ પક્ષે ચોખ્ખું જ કીધું હતું કે હેલ્ધી ડિબેટ કરો, તમે આવો સંવિધાનની અંદર તમે શું સુધારા સૂચવો છો અથવા તો કયા સુધારા કરવા છે તમારે એની ડિસ્કશન કરો, તમે લોકસભામાં ડિસ્કશન કરો, રાજ્યસભામાં ડિસ્કશન કરો, પરંતુ જ્યારે બી એ ડિસ્કશન કરવાની હોય ત્યારે કોઈ બી વિપક્ષના નેતાને ગાંઠવાના નહીં, કોંગ્રેસના નેતાને ગાંઠવાના નહીં. અને જ્યારે એમના જ ગૃહપ્રધાન એમ કહેતા હોય કે અમે વિપક્ષના કે કોંગ્રેસના જે નેતાઓ જે છે એમને ગણતા જ નથી અને અમારી પૂર્ણ બહુમતી છે એટલે અમે જે રીતે સરમુખત્યાર શાહીથી જે કરવાનું એ છેલ્લા 10 વર્ષથી કરતા હતા, અમારે એનો વિરોધ હતો. જે લઘુમતીઓ જે છે આજે જે છે એકદમ જે છે ગરીબીમાં જીવી રહી છે, બરાબર, મધ્યમ વર્ગ જે છે અત્યારે પીસાઈ રહ્યો છે, એટલે આ બધી વસ્તુઓ જે હતી અને એની જે તમે આરક્ષણ જે છે એ નાબૂદ કરવાની વાત કરતા હતા, આર્થિક રીતે તમે આરક્ષણ જે છે એ કરવાની વાતો કરતા હતા. અમે લોકો એ બાબતમાં તમને કહેતા હતા કે તમે ડિસ્કશન કરો, જાતિગત ગણના કરો અને એ રીતે જાતિ કઈ જાતિ એકદમ પીછડી છે અથવા તો એ પણ શા માટે 50-50 વર્ષ થઈ ગયા અને અગાઉ બી આમાં કહી દીધું છે અમારા રાષ્ટ્રીય નેતાઓ કે આ દુઃખદ બાબત હતી. પછી જે છે એ ફક્ત ને ફક્ત ઈગો સંતોષવા માટે, સત્તાધારી પક્ષનો ઈગો સંતોષવા માટે વિપક્ષ છે અથવા તો કોંગ્રેસ છે એ શા માટે પોતાનો ઠરાવ જે છે સંસદની અંદર મૂકે. આજે એક વસ્તુ જે છે ક્લિયર થઈ ગઈ છે. એમ તો જો કટોકટી તમે 1975 ની યાદ કરો છો તો છેલ્લા 10 વર્ષથી અઘોષિત કટોકટી દેશની અંદર ચાલી રહી છે. 1992માં જે થયું, 2002 ની અંદર જે થયું એ અઘોષિત કટોકટી જ હતી. એને અમે તો યાદ નથી કરતા કોંગ્રેસ વાળા, અને કોંગ્રેસ જે છે એ બી અમે સંસદમાં અમે નથી કહેતા કે એના માટે 2 મિનિટનું મૌન પાળો. જ્યારે આજે બંધારણીય રીતે રાષ્ટ્રપતિ જે સર્વોચ્ચ જે છે એ નેતા કહેવાય, આપણા દેશના સર્વોચ્ચ કહેવાય, ઓમ બિરલાજી છે સ્પીકર પદે હોય, ત્યારે એમણે આ વસ્તુની ગરિમાનું ધ્યાન રાખી અને તેમણે જ આ વસ્તુ જે છે એ જ્યારે સંસદમાં પ્રસ્તાવ આવ્યો તો તેને ફગાવી દેવો જોઈતો હતો. અને એમણે એમ કહેવું હતું કે ભૂતકાળની અંદર જે ભૂલો થઈ છે, ચોક્કસપણે જે કટોકટીનો સમય હતો ને, એ કટોકટીનો સમય જે છે એ આજથી 50 વર્ષ પહેલાનો હતો.
પારસભાઈ, પારસભાઈ,
હવે દર વર્ષે બી એ વસ્તુને યાદ કરી અને જે છે એ કોંગ્રેસને દોષિત ઠેરવવા, ચોક્કસપણે અમે પોતે અમારી નેતાગીરીએ કીધું કે ભાઈ એ વખતે જે બી સમય અને સંજોગો હતા, વિપરીત સંજોગો હતા અને એ વખતે જે નિર્ણયો લેવામાં આવ્યા હતા એ ખૂબ જ દુઃખદ હતા અને એ નિર્ણયો જે છે એના પ્રત્યે અમને ખેદ છે. પરંતુ દર વર્ષે એને ઇસ્યુ બનાવી અને કોંગ્રેસને જે છે એ તમે બેકફૂટ પર ધકેલવાનો પ્રયાસ કરો એ કોંગ્રેસ ક્યારેય સાખી નહીં લે. કારણ કે 50-50 વર્ષ પછી બી આજે જયારે તમે એ વસ્તુને સંસદની અંદર, કારણ કે જાતિ કઈ જાતિ એકદમ પીછડી છે અથવા તો એ એક મિનિટ સર, એટલે જાતિ કઈ જે છે એ પોતે વિકાસ નથી કરી શકી એ રીતે ગણના કરો.
પારસભાઈ, પારસભાઈ,
તમે બંધ બારણે બંધારણમાં સુધારા કરવા માંગો તો એ સુધારાનો કોંગ્રેસને વિરોધ હતો. અને એ જે છે એ આજની તારીખમાં બી છે, આજની તારીખમાં તમે રાહુલ ગાંધીજીનું તમે સ્ટેટમેન્ટ સાંભળ્યું હશે તો તેમણે કીધું છે કે લોકસભાનું અત્યારે જે નવું સત્ર ચાલી રહ્યું છે એમાં તમે ડિસ્કશન કરો, તમે એમાં જે હેલ્ધી ડિસ્કશન કરીને તમે બંધારણમાં સૂચનો કરો, તમે ફેરફાર કરવાના હોય તો તમે સૂચનો કરો, હા, પરંતુ તમે કોઈને બી ગણો નહીં અને તમારી જાતે તમે જાતે સુધારા કરવા કરો એની સામે વાંધો હતો. પહેલી વસ્તુ આ છે. અને બીજી વસ્તુ એ છે કે તમે
પારસભાઈ, પારસભાઈ.